rypy e learning hubમાં આપનું સ્વાગત છે. rypy તમારો ગુરુ તમારી સાથે પીએમ શર્મા આજે તૈયાર છે બાયોલોજીના નવા એક યુનિટની સાથે. ચલો બાળકો, આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ. આજનો આપણો પહેલો ટોપિક છે સેલ માટેનો. એમ કહી શકીએ છીએ cell the unit of life. પણ આ શબ્દને સમજવા માટે જરૂરી છે આપણે એમ કહી શકીએ છીએ કે કોષ શું છે, કોષની શરૂઆત કેવી રીતના થઈ, કોષમાં કઈ કઈ બાબતો હોય, અને પાછી એ વાત છે જીવ માટેનો, જીવના એક ઘટક તરીકેની વાત કરવાની છે. તો એને સમજવા માટે કેટલાક શબ્દની સમજણ આપણને પૂરેપૂરી હોવી જોઈએ, તો તમને વધારે સમજણ પડશે કોષોની માહિતી મેળવવા માટે. તો આપણે એના માટેની શરૂઆત કરીએ. તો સૌથી પહેલો એક શબ્દ છે સજીવ. મારે સજીવ કોને કહેવું, કોના માટે સજીવ શબ્દ વાપરવો? તો આપણે એવું કહી શકીએ છીએ, તમે એવું બોલી શકો, જેનામાં જીવ હોય તેને સજીવ કહેવાય. આ એક સિમ્પલ વ્યાખ્યા છે, સાચી વાત છે. પણ એનું રચના, એનો એકમ કોણ છે, તો એ પણ એક વ્યાખ્યા આપણને ખબર છે કે સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ એટલે કોષ. તો આ કોષ કોની પાસે હોય? તો કે સજીવ પાસે હોય, એવું આપણે જાણીએ છીએ. પણ તમે ધારો કે પેન્સિલ લઈ લો, એ પેન્સિલના જે લાકડાના છોતરા હોય, જ્યારે તમે શાર્પનરથી એને સાફ કરો છો અને એકદમ તીનની અણી બનાવવા જાઓ છો, તો ત્યારે એના દરેકે દરેક ભાગને જો માઇક્રોસ્કોપમાં જોવામાં આવે તો ત્યાં પણ તમને કોષીય રચના તો જોવા મળે. એનો મતલબ કે નિર્જીવ ભાગ જો હોય, જે કદાચ વનસ્પતિમાંથી બનેલો હોય, તો એમાં પણ કોષોની માહિતી તો મળી શકે છે. તો એનો મતલબ કે સજીવ પાસે પણ કોષ હોય અને આવા કોઈ નિર્જીવ ઘટકો પાસે પણ હોઈ શકે છે. તો પછી એને કેમ આના જ એકમ તરીકે ગણવામાં આવે, એનું શું કારણ છે? એટલે એના પરથી જો આપણે વ્યાખ્યા બનાવવા જઈએ સજીવ માટેની, તો આવું કહી શકાય, જેનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કોષ હોય અને તેના જીવંત અને ક્રિયાશીલ જીવરસ દ્વારા પોતાના બધા દેહધાર્મિક કાર્યો કરી શકે તેવા પદાર્થને સજીવ કહે છે. આ સમજાવવાનો હેતુ એ છે કે સજીવિક રચના ક્યારે કહી શકાય? ખાલી કોષ હોવાથી એ સજીવિક ભાગ નથી, પરંતુ તેમાં આવેલા જીવંત અને ક્રિયાશીલ જીવરસ દ્વારા, યસ, જીવંત અને ક્રિયાશીલ. તમે ધારો કે પેન્સિલના છોતરાની અંદર કોષીય રચના જોઈ શકો છો, છતાં આપણે એને નિર્જીવ જ કહીશું. કેમ? કારણ કે કામ નથી કરતો, કારણ કે પોતે વૃદ્ધિ નથી પામતો, વિકાસ નથી પામતો, તે ચોક્કસ પ્રકારના પ્રજનનની પ્રક્રિયા દર્શાવતો નથી, એ શ્વસનની ઘટના દર્શાવતો નથી. તો આ બધા જે કાર્યો છે, દેહધાર્મિક ક્રિયાઓ છે, એ નથી કરી શકતો અને એટલે ત્યારે આપણે એને નિર્જીવના ઘટકમાં મૂકી દઈએ છીએ. પણ જો સજીવ હોય તો માત્ર કોષ હોવાથી સજીવ નથી બની જતો, પરંતુ એની પાસે જીવંત અને ક્રિયાશીલ જીવરસ હોય અને પાછો એ બધા જ દેહધાર્મિક કાર્યો કરી શકે, તો ત્યારે આપણે એને સજીવ, લિવિંગ ઓર્ગેનિઝમ તરીકે ઓળખી શકીએ છીએ. તો આ લિવિંગ ઓર્ગેનિઝમની જે રચના છે એની માહિતી કેવી રીતના મળી, એની શરૂઆત કેવી રીતના થઈ, એની આપણે વાત કરી દઈએ. તો આવી કોષીય રચનાને આધારે જો આપણે સજીવોને વહેંચતા જઈએ તો મુખ્ય બે ભાગમાં વહેંચી શકાય. તો સજીવો હોય છે એક કોષી સજીવ અને બીજા હોય છે બહુકોષી સજીવ. એટલે આપણે કહી શકીએ છીએ આપણે એક કોષી સજીવ અને બીજાને કહી શકીએ છીએ બહુકોષી સજીવ. એટલે શું? એટલે એમ કહી શકાય છે એક જ કોષની રચના ધરાવે એવા સજીવો એક કોષી હોય, અને આ એક જ કોષ દ્વારા કાર્યો કરે એટલે એક કોષી સજીવની રચના કહી શકાય. બહુકોષી સજીવ એટલે શું? તો કે તે ઘણા બધા કોષોના ભેગા થવાથી શરીર રચના બની હોય અથવા તો દેહ રચના બની હોય તો ત્યારે એને બહુકોષી સજીવ કહેવાય અને તે કોષો કાર્યો કરતા હોય. It means કે કોષોએ તો કાર્ય કરવું જ પડે, ત્યારે જ આપણે એને સજીવિક રચનાના ભાગ તરીકે ઓળખી શકીએ છીએ. પણ આવું એક કોષી સજીવ છે તો એક કોષ તો ઘણી બધી રીતે જોવા મળી શકે. તમે જાણો છો કે ગાલનો કોષ ખાલી બહાર કાઢી દઈએ કોષ શરીરમાંથી તો એ એક કોષ કહી શકાય. તમે ધારો કે અમીબાને જુઓ તો એ પણ એક કોષી કહી શકાય. તો જ્યારે સાંભળજો બરાબર, આ અમીબા હોય એમાં એક કોષી રચના દેખાય છે અને માની લે કે તમે ગાલનો કોષ લો છો, મેં એટલા માટે બંને લીધા કારણ કે બંને પ્રાણી કોષ તમે સમજી શકો છો. આ તો ગાલનો કોષ લેવામાં આવે તો બંને છે એક કોષીય, છતાં પણ આ ગાલના કોષને આપણે એક કોષી સજીવ ન કહી શકીએ. હા, એક કોષી સજીવ એને નહીં કહેવાય. પણ અમીબા જે છે એને આપણે એક કોષી સજીવ કહેવાય. તો એવું કેમ? એવું શું ડિફરન્સ છે સર બંને વાળામાં? બંને કોષોને જ્યારે આપણે જોઈએ છીએ તો બંનેમાં મેઇન ફરક શું છે? તો આને એમ કહી શકાય તો કે તે સ્વતંત્ર અસ્તિત્વ ધરાવે છે અને તે બધા કાર્યો કરવા માટે સક્ષમ હોય છે. હા, તમે અમીબાને ચોક્કસ માધ્યમ આપો તો એ પોતે શું કરશે? એક અમીબામાંથી બીજું અમીબા બની શકશે, એટલે કે એ પ્રકારે પ્રજનનની પ્રક્રિયા દર્શાવે છે, આપણે કહી શકીએ છીએ.
એને લાગે કે મારા શરીરમાં ચોક્કસ ઘટકોની જરૂર છે, તો આજુબાજુના પર્યાવરણના વાતાવરણમાંથી એ પોતે ખોરાકના ઘટકો મેળવી લેશે, એનું શોષણ કરી લેશે, એને પોતે પોતાના શરીરમાં ચોક્કસ એટીપી સ્વરૂપમાં ફેરવીને એને વાપરવાનું કામ કરી નાખશે. જરૂર પડે તો નકામા ઘટકો ભેગા થયા હોય તો એને બહાર ફેંકી દેવાનું પણ કામ કરશે. તો આ બધું જ કામ એ દર્શાવી શકે છે એક જ કોષ દ્વારા. પણ આપણો જે ગાલનો કોષ છે એ એવું નહીં કરી શકે. બરાબર છે? એ કદાચ થોડાક સમય સુધી બહાર રહેશે, તમે એને પૂરેપૂરું પોષક દ્રવ્ય આપો, ચોક્કસ માધ્યમ પૂરું પાડી દો, તો પણ એ ગાલના કોષ વિભાજન પામી અને બે કોષમાં કન્વર્ટ થતા નથી. કારણ શું છે? એ જ્યારે આપણા શરીરમાં હોય, સમજો બરાબર, આ જ ગાલનો કોષ જ્યારે આપણા શરીર રચનામાં હોય ત્યારે પાછું એ વિભાજન પામી શકે છે. યસ, ઓન that time એ વિભાજન પામી શકે અને એમાંથી બે કોષો બનાવી શકે છે. પણ એ ક્યારે? જ્યારે શરીરમાં હોય ત્યારે. એટલે કે સ્વતંત્ર હોય તો કામ નહીં કરે. અને જ્યારે એક કોષ સજીવ તરીકે મારે કોઈને ઓળખવા હોય તો એની શરત શું છે? એની પહેલી શરત છે એ સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતા હોવા જોઈએ, એ કમ્પલસરી છે. અને એના જ દ્વારા એ બધા જ કાર્યો કરવા માટે સક્ષમ હોવો જોઈએ. કયા કયા? તો ચયાપચય જેટલી પણ પ્રક્રિયાઓ થતી હોય છે કોષોની અંદર, એ બધી એની અંદર થયેલી જોવા મળતી હોય છે. તો ત્યારે આ રીતે કાર્ય કરી શકાય છે. એટલે એક કોષી સજીવ કોને કહેવાય તો બરાબર છે, પણ એના માટેની શરતો આવી રહ્યા છે કે એક કોષી સજીવ માટેની બે શરતો બહુ મહત્વની યાદ રાખવાની. ત્યારે જ તમને આ એક સરસ મજાનો સવાલ NEETમાં પૂછી શકાય, ખાસ કરીને એ અને આરવાળા પ્રશ્નની અંદર, ખરા ખોટાની અંદર નીચેમાંથી કયા કયા વાક્ય સાચા છે અથવા એક કોષી સજીવના સંદર્ભમાં કયા વાક્ય સાચા છે, તો ત્યારે આવા ઓપ્શન્સ મૂકેલા હોય તમારા માટે, તો તમે એને સરળતાથી જવાબ લખી શકો છો. હા, બહુકોષી સજીવ છે, પણ એ બહુકોષી સજીવ પોતે કાર્ય કરે છે એ કેવી રીતના કરી શકે છે? તો હા, કેટલીક વાર આપણે એવો વિચાર આવતો હોય બાળકો કે આપણે એવું બોલીએ કે ભાઈ હા, આપણા શ્વસન તંત્ર જે છે એ કામ કરે છે શ્વાસ લેવાની પ્રક્રિયામાં. આપણે એવું લાગે છે કે ભાઈ પાચન તંત્ર છે એ પાચનની પ્રક્રિયામાં ભાગ ભજવે છે. એ તંત્ર કામ કરે છે, પણ એમાં ખરેખર કામ કોણ કરે છે? તો એ છે અલ્ટિમેટલી તો કોષ જ. કેમ? તો હમણાં જ આપણે વ્યાખ્યા ભણી ગયા કે સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ એટલે કોષ, કે જે રચના પણ કરે અને કાર્યો પણ કરે. એટલે ખરેખર ગમે તે પરિસ્થિતિ હોય, શરીરમાં કામ તો કોણ કરે છે? કોષ જ કરે છે. હા, કોષની અંદર આવેલી અંગિકાઓ કરે, અંગિકામાં આવેલા રસાયણો કરતા હોય, એટલે એના દ્વારા પ્રક્રિયા થતી હોય છે. એટલે ભલે તંત્ર બોલીએ છીએ, પણ એ તંત્રમાં પણ ખરેખર કામ ફાઇનલી અલ્ટિમેટલી કામ જો કોઈ કરતું હોય તો એ એમાં આવેલા કોષો કરતા હોય છે. તો આવા કોષોની સમજણ કેવી રીતના આવી આપણા સુધી, એની હવે વાત કરી દઈએ આપણે. એક ભાઈનો ફોટોગ્રાફ તમને દેખાઈ રહ્યો છે. આ એક વૈજ્ઞાનિક જેમનું નામ છે રોબર્ટ હુક.
હા, આ રોબર્ટ હુક છે કે જેઓએ પોતાની એક સરસ પુસ્તક લખેલી છે. એ પુસ્તકનું નામ છે માઇક્રોગ્રાફિયા. આ માઇક્રોગ્રાફિયાની અંદર એઓએ પોતે એક સરસ મજાના બનાવેલા માઇક્રોસ્કોપ વડે અભ્યાસ કર્યો. શેના પર અભ્યાસ કર્યો? તો એમણે અભ્યાસ કર્યો છે બૂચ નામની વનસ્પતિના છાલમાંથી નિર્જીવ રચનાને જોઈ. આ નિર્જીવ રચના કેવી હતી? તો જ્યારે એમણે માઇક્રોસ્કોપમાં જોયું તો એની અંદર એક સરખી ખાનાની રચનાઓ જોવા મળતી હતી. યસ, એક સરખી રચનાઓ. અને એને વિચારો કે એને શું નામ આપવું, શું ઓળખવું? તો એમણે પોતે અભ્યાસ કર્યો, બધું સરખું દેખાય છે. ખાસ કરીને તમે જોજો તો એ મધપુડાના ભાગ જેવી દેખાતી હતી. અને આવી જે રચના છે એમને એણે એમના ભાગમાં શરૂઆતમાં સેલ્યુલા શબ્દ આપવામાં આવ્યો અને ત્યાર પછી એના પરથી શબ્દ તૈયાર થયો સેલ, કે જેનો અર્થ જો ઇંગ્લિશમાં કરવા જાઓ તો it is a small room. Yes, નાના ઓરડા સમાન રચનાઓ છે. કેમ? જ્યારે ઘર બનતું હોય તો ઓરડાઓ ભેગા ભેગા થાય ત્યારે આખું ઘર રચાઈ જાય. એમ આ એક સરખા બધા ભાગો એમ કે ભેગા થાય અને એના દ્વારા જે રચના તૈયાર થતી હોય એ કોષીય રચનાઓ થઈ શકાય. તો જેને સેલ શબ્દ જે એમણે સૌ પ્રથમ આપ્યો, જેને સ્મોલ રૂમ આપણે કહી શકીએ છીએ અને જેને આપણે ગુજરાતીમાં બોલાવી શકીએ છીએ કોષ. તો આમ એવું કહી શકાય કે રોબર્ટ હુકે સૌ પ્રથમ કોષ જોયા કહેવાય. Yes, very first time. અને આ જે કોષો જોયા એ કેવા કહેવાય? તો પહેલાં આપણે વાત કરી નાખીએ નિર્જીવ રચનાઓ કહેવાય. કેમ? તો કે છાલમાંથી નિર્જીવ રચનાઓનો અભ્યાસ કર્યો છે એટલે સૌ પ્રથમ નિર્જીવ કોષ જોયા. યસ, એટલે જો આપણને એવું પૂછવામાં આવે કે સૌ પ્રથમ સૌ પ્રથમ કોષ જોનાર વ્યક્તિ, સૌ પ્રથમ કોષ જોનાર વ્યક્તિ એટલે કોણ? તો તેને આપણું નામ છે રોબર્ટ હુક, આપણા મિત્ર રોબર્ટ હુક. એમણે પોતાના માઇક્રોસ્કોપ હા પર અભ્યાસ કર્યો અને એમણે નિર્જીવ કોષોનો અભ્યાસ કર્યો. નિર્જીવ કોષી રચનાની શરૂઆત માહિતી પહોંચાડી શરૂઆતમાં. એટલે બે રીતે યાદ રાખવાનું કે સૌ પ્રથમ કોષ જોનાર વ્યક્તિ પણ યાદ રાખવાના, અથવા એમ કહેવામાં આવે કે સૌપ્રથમ નિર્જીવ કોષ જોનાર વ્યક્તિ તરીકે કોણ છે, તો ત્યારે પણ તમારો જવાબ એમસીક્યુમાં આવે છે રોબર્ટ હુક. કેટલી વાર આપણે એવો પ્રશ્ન થાય કે સર જે નામ ચોપડીમાં આપ્યા હોય વૈજ્ઞાનિકના એ ઉપયોગી છે? હા, એ તો હંડ્રેડ પર્સન્ટ ઉપયોગી છે. પણ અમુક નામ એવા છે કે જે તમે આગલા ધોરણમાં ભણીને આવ્યા છો, આ જે વાત કરી રહ્યો છું કોષની, એ તમારા માટે નવો સબ્જેક્ટ નથી ખરેખર, પણ તમે જાણો છો કે જેની શરૂઆત જ્યારે તમે ભણતા હતા નાના ધોરણમાં, પાંચમા છઠ્ઠા ધોરણથી એની શરૂઆત કરી હતી ભણવાની, એટલે ત્યારે પણ રોબર્ટ હુકની માહિતી આવી ગઈ છે. અને NEETની પરીક્ષા એવી છે કે જે આખી એનસીઈઆરટીને ફોલો થતી હોય તો આપણને યાદગીરી જૂની પણ હોવી જરૂરી છે, અને એટલે રોબર્ટ હુકને યાદ રાખવા બહુ જ જરૂરી આપણા માટે. અને એમણે આ રીતે પોતાના માઇક્રોસ્કોપનો અભ્યાસ કર્યો છે, આ રીતની રચના બનાવેલી, પોતાના માઇક્રોસ્કોપનો સૌ પ્રથમ ઉપયોગ કર્યો અને એના દ્વારા એમણે અભ્યાસ કર્યો છે અને આપણને એક ચોક્કસ આવી રીતની નિર્જીવ કોષી રચનાની માહિતી આપી દીધી અને એને પરિણામે રોબર્ટ હુકે એક સરસ માહિતી આપી. ત્યાર પછી બીજા એક વૈજ્ઞાનિક આવ્યા, એમનું નામ છે Antonie van Leeuwenhoek. Antonie van Leeuwenhoek જે છે એ પોતે કોણ? તો એ પોતે એક વેપારી. યસ, એ પોતે વેપારી, બિઝનેસમેન હતા. પણ એમનો એક ઈરાદો એવો હતો કે જ્યારે પણ પોતાના કામથી ફુરસત મળે ત્યારે પોતે એક ચોક્કસ પ્રકારની પોતાની જે વેપારીકરણની બુદ્ધિ હતી, જેમાં એ પોતે લોખંડની બધી વસ્તુઓ બનાવતો હતો, એમાંથી ઉપયોગ કરી અને આવું એક નાનું એક માઇક્રોસ્કોપના ઘટકો બનાવવાની શરૂઆત કરી એમણે. અને એ માઇક્રોસ્કોપને આધારે એમણે એક નવી કોષોની પ્રક્રિયા પરની માહિતી આપણને આપી. તો એમણે કઈ માહિતી આપી એની વાત જો આપણે કરીએ, એન્ટોની વોન લ્યુવેનહોક તેઓએ સૌ પ્રથમ પ્રાણી કોષની માહિતી આપી અને આના માટે એમણે એનિમેક્યુલા શબ્દ, વન ટાઈપ ઓફ ટાઈની રચનાની માહિતી આપી. એના માટે એમણે સૌથી પહેલાં એનિમેક્યુલા શબ્દ વાપર્યો કે આજે હું જોઈ રહ્યો છું માઇક્રોસ્કોપની અંદર એ વન ટાઈપ ઓફ એનિમેક્યુલા છે. પરંતુ ત્યાર પછી એ બધી રચનાઓને આપણે પ્રાણીઓના અલગ અલગ ભાગો પર અભ્યાસ કરવાથી એમણે પ્રાણી કોષ એ પોતે છે એવું ખબર પડી ગઈ અને એના પરથી કહી શકાય કે એમણે સૌ પ્રથમ જીવંત કોષને જોવાની કામગીરી આપણને બતાવેલી કહેવાય. તો એવું કહેવાય કે સૌ પ્રથમ જીવંત કોષ જોનાર વ્યક્તિ વૈજ્ઞાનિક કોણ? તો આપણા માટે જવાબ થઈ જાય છે એન્ટોની વોન લ્યુવેનહોક. એમણે આ માહિતી આપેલી છે. હા, એના માટે એમણે કયા કયા કોષો જોયા છે? તો એમ કહી શકાય એમણે બેક્ટેરિયાનો અભ્યાસ કર્યો છે, એમણે અમીબા અમીબાનો અભ્યાસ કર્યો છે, એમણે ખાસ કરીને શુક્રકોષ જોયા છે માનવના. એને માનવના આરબીસી એટલે કે રક્તકણ એટલે કે ઇરિથ્રોસાઇટની માહિતી લીધી. તો આમ એમણે આપણને રક્તકણ, માનવીય રક્તકણ, શુક્રકોષ, અમીબા, બેક્ટેરિયા જેવા એક કોષી સજીવો જોયા, એક કોષી ઘટકો જોયા, સૌ પ્રથમ જીવંત કોષો જોયા અને આપણને જીવંત કોષોની માહિતી આપી દીધી. તો બે વ્યક્તિઓ જેણે કોષોની આપણને માહિતી આપી, એક કોણ છે? તેનું નામ છે રોબર્ટ હુક, જેમણે આપણને નિર્જીવ કોષ બતાવ્યા સૌ પ્રથમ એમ કહી શકીએ, હવે એમણે અભ્યાસ કર્યો એના પર. અને બીજા એન્ટોની વોન લ્યુવેન હોક, કે જેમણે સૌ પ્રથમ જીવંત કોષો પર અભ્યાસ કર્યો અને આપણને સમજણ આપી દીધી કે સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમના ઘટકોમાં કોષ બહુ મહત્વનો ભાગ છે, અથવા એની રચનામાં કોષો આવેલા છે. તો એના દ્વારા શરૂઆત થઈ. તો એમણે જે માહિતી આપી એન્ટોની લ્યુવેન હોકે, તો આવું એક માઇક્રોસ્કોપ એમણે ત્યારે એ જમાનામાં બનાવેલું, એટલા માટે કે તમે જરા તમારા ક્યુરિયોસિટી વધે કે એ જમાનાના લોકો પોતે પોતાના વ્યવસાયની સાથે સાથે આવા કાર્યો પણ કરતા હતા, બરાબર. અને એટલે નાના નાના પાર્ટ્સ બનાવ્યા અને એને જોઈન્ટ કરી એમણે માઇક્રોસ્કોપ દ્વારા અભ્યાસ કર્યો તો કંઈક આવું દેખાતું હતું બધું. હા છે. તો આવા ઝીણા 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 ઘટકો જોવા મળી ગયા. આવી કંઈક અમીબીય રચના હતી, બેક્ટેરિયાની રચનાઓ જોવા મળતી હતી અને એ રચના એમણે પોતે માઇક્રોસ્કોપમાં જોતા હતા અને સાથે સાથે દોરતા ગયા અને એના પરથી ખબર પડી કે આ પ્રકારની રચનાઓ દેખાતી હોય છે. તો એ તને જોઈ શકાય છે લ્યુવેન હોકના એનિમેક્યુલસ, એનો આખો સમૂહ, આ એમનો એક પ્રકારનો માઇક્રોસ્કોપ છે કે જેના પર એમણે અભ્યાસ કર્યો છે. તો આને પરિણામે આપણને ખબર પડી ગઈ કે હા, કોષો હોય છે સજીવિક રચનાની અંદર. તો બે મહત્વના વૈજ્ઞાનિકો યાદ રાખવાના અને એને આધારે બીજા બધા વૈજ્ઞાનિકોએ પોતાનું મંતવ્ય પાછું આપણને આપી દીધું. જેમ કે બીજા વૈજ્ઞાનિક છે રોબર્ટ બ્રાઉન. એમણે શું કર્યું છે? તો કે રોબર્ટ બ્રાઉને કોષમાં કોષ કેન્દ્રની શોધ કરી. યસ, એમણે જે કોષનો અભ્યાસ કર્યો અને એમણે જણાવ્યું કે કોષની અંદર એનું નિયમન કરનારા ઘટક તરીકે કોષ કેન્દ્ર આવેલું હોય છે. તો કોષ કેન્દ્રની શોધ કરનાર રોબર્ટ બ્રાઉન, રોબર્ટ બ્રાઉન એની આપણને માહિતી આપી દીધી. અને એમ કહી શકાય કે આ જે કોષ કેન્દ્ર હોય એની આસપાસ ચોક્કસ કોષ રસ હોય છે, તો એ એની આજુબાજુ ગોળ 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 ભ્રમણ કરતા હોય, ફરતા હોય. તો એમણે એની સાથે સાથે એક બીજી પણ માહિતી આપણને આપી દીધી કે કોષના ચક્રીય ભ્રમણની સમજણ આપી. ચક્રીય ભ્રમણની સમજણ આપી અને એ જે ચક્રીય ભ્રમણની પ્રક્રિયા છે એને આપણે કહી શકીએ છીએ બ્રાઉનિયન ગતિ. તો યાદ રાખવાનું બાળકો કે રોબર્ટ બ્રાઉન છે એમણે બે માહિતી આપણને આપી દીધી. એક તો કે કોષ કેન્દ્રની શોધ કરી આપી અને બીજું બ્રાઉનિયન ગતિ, અથવા કોષની અંદર જે કોષ રસ હોય છે એ ચક્રીય ગતિ દર્શાવે છે એવું આપણને જણાવ્યું. એવા બીજા વૈજ્ઞાનિક આવ્યા છે પર્કિન્જે. આ પર્કિન્જે શું કર્યું આપણને માહિતી આપી? તો એમણે એવું કીધું કે કોષમાં ભૌતિક આધાર સ્વરૂપે જીવરસ પ્રોટોપ્લાઝમા આવેલો હોય છે. તો આમ જીવરસ હોય છે કોષની અંદર, એ એનો ભૌતિક આધાર છે. કેમ એવું? આપણે પહેલાં જ વ્યાખ્યામાં એવું ભણી ગયા કે જીવંત અને ક્રિયાશીલ જીવરસ દ્વારા કાર્યો થઈ શકે છે. જ્યારે લાકડું બની જાય છે કોઈ રાચ રચીલામાં વૃક્ષમાંથી કટ થઈને, પછી કામ નથી જ કરતું, કારણ કે એમાં જે જીવરસ છે એ હવે નિર્જીવ થઈ ગયો છે, એ શુષ્ક અવસ્થામાં આવી ગયો છે, કેટલાક ક્રિયાશીલ પ્રક્રિયા બંધ થઈ ગઈ છે એની અંદર, અને એટલા માટે કાર્ય કરી દર્શાવતો નથી. તો એ ભૌતિક આધાર ત્યારે એના માટે નથી, એને કારણ કે નિર્જીવ થઈ ગયો છે. પણ સજીવ જો હોતે, ધારો કે લાકડામાં એ વૃક્ષની અંદર હોતે અત્યારના, તો એ જીવરસ કામ કરે છે. કેમ કામ કરે છે? કારણ કે કોષને ભૌતિક આધાર આપવાનું કામ કરે છે બધા કાર્યો માટે, અને એટલે મહત્વનો ઘટક છે કોષને આધારિક ઘટક તરીકે કોણ છે? જીવરસ. તો આવી સમજણ આપણને કોણે આપી છે? પર્કિન્જીએ આપેલી છે. તો મૂળભૂત ત્રણ ચાર વૈજ્ઞાનિકો આપણે ભણ્યા, Robert Hooke, Antony van Leeuwenhoek, Robert Brown અને પર્કિન્જે. આ બધાના જે અભ્યાસ કરી રહ્યા છે કહેવાય શું એને? તો એના માટે એવું કહેવાય it is a cell biology or cytology, કે જેમાં આપણે કોષની રચના, એના બંધારણ, તેની અંગિકાઓ અને તેના કાર્યોની માહિતી લેવામાં આવે, અથવા એમ કહેવાય એનો અભ્યાસ કરવામાં આવે.
તો આપણે જે ટોપિકની શરૂઆત કરી કહેવાય એ ખરેખર હવે શું કહેવાય એનું જો નામ આપી દઉં તો we are continue in cell biology. Yes, cytology, કે એની અંદર આપણે શું કરી રહ્યા છીએ? તો કોષ કોને કીધું એની સમજણ તમને પહેલાં આપી. પણ આ જે કોષ છે, એક કોષી હોય કે બહુકોષી સજીવ હોય, એને કોષોનો જ્યારે અભ્યાસ કરીએ છીએ તો એની રચના, કોષોની કેવી રચના હોય, એનું બંધારણ કેવું હોય, એમાં આવેલી અંગિકાઓ કઈ કઈ છે, એ અંગિકાઓના કાર્યો કયા કયા છે, એની બધી માહિતી લેવામાં આવે, એનો અભ્યાસ કરવામાં આવે, તો ત્યારે એને આપણે નામ આપી શકીએ છીએ સેલ બાયોલોજી સાયટોલોજી. અને આ આખો જે આપણો યુનિટ છે એ સેલ બાયોલોજી પર, સાયટોલોજી પર આધારિત છે એવું આપણે કહી શકીએ છીએ, કે જેમાં આપણે કોષોની બધી વાતોનો અભ્યાસ કરવાનો છે. પરંતુ એ કોષો કેવી રીતે કામ કરે છે એના માટે પણ આપણને ચોક્કસ વૈજ્ઞાનિકોએ અભ્યાસ કરીને આપણને સમજણ આપી છે. તો હવે આપણે એ ટોપિક પર આગળ વધતા જઈશું. અહીંયા ફરીથી યાદ રાખી દઈએ, આ વૈજ્ઞાનિકે આપણને માહિતી આપેલી છે એના પોતાના માઇક્રોસ્કોપિક રચના, આવા સૂક્ષ્મ જીવ એન્ટોની લ્યુએન હોકે એનિમેક્યુલસની બધી માહિતી આપણને આપી દીધી છે. તો એની આજે આપણે વાત પૂરી કરી.